આ સંઘની શું વાત કરું, જે દિવસેથી અહીંયા પ્રવેશ કર્યો ને ખાલી સંઘને વાત કરી, એમાં તમામ ટ્રસ્ટીઓ વિનોદભાઈ, અશોકભાઈ, વિપુલભાઈ, કુશલભાઈ, જે કોઈ પણ ટ્રસ્ટીઓ છે અને તમામ જૈન મર્ચન્ટના રહીશો છે, એક જ અવાજે, સાહેબ આપ ચિંતા નહીં કરો, દીક્ષા અહીંયા જ થશે. અરે પછી એવો કંદોઈનો ઝઘડો થયો, કંદોઈનો ઝઘડો. એ કે સાહેબ સંપૂર્ણ ખર્ચો આ સંઘનો જ થશે. અમારા સંસારીભાઈ દીપકભાઈને, અરે મિચ્છામી, દીપકભાઈ અને સંસારીભાઈ સનીભાઈ, એ કે નહીં સાહેબ અમારો દીકરો છે, ખર્ચો તો અમે જ કરીશું. આને કંદોઈનો ઝઘડો કહેવાય. કંદોઈનો ઝઘડો એટલે શું? બે કંદોઈ ઝઘડે ને, ઓલો લાડવો ફેંકે, સામે ઓલો મોહનથાળ ફેંકે, ઓલો પેંડો ફેંકે, તો આ ગલેફું ફેંકે, એટલે બંનેને ફાયદા જ થાય, ફાયદા જ થાય. એવો આ સંઘ. સંઘ સતત કે સાહેબ સંપૂર્ણ ખર્ચો અમે કરીશું. અને પછી સંઘે કીધું કંઈક યત્કિંચિત પણ અમને લાભ આપો, અને પરિવારે થોડોક લાભ આપ્યો. અદ્ભુત સંઘ છે. હવે ઈચ્છા થઈ કે આ સંઘને કહીએ આવા 10 પ્લોટ ભેગા કરો, પછી બધી જ દીક્ષા અહીંયા જ કરીશ, બધી જ દીક્ષા અહીંયા કરીશ.
આશીર્વાદ આપો સાહેબ.
આવો અદ્ભુત સંઘ. એમાં સવિશેષ અમારા અશોકભાઈ. અશોકભાઈ વારંવાર ઉપાશ્રયમાં આવે અને ઉપાશ્રયની અંદર આવ્યા પછી સાહેબ ચિંતા નહીં કરો, સાહેબ ચિંતા નહીં કરો, સવાયું કરીશું, આપ ચિંતા નહીં કરો. ભાગ્યે જ આવા અમદાવાદમાં આવા ટ્રસ્ટીઓ મળતા હોય છે કે જે સામે ચાલીને આવી ઉદારતા દેખાડે. એક અમારો જૈન મર્ચન્ટનો સંઘ. બીજા નંબરની અંદર અહીંના યુવાનો બધું જ કામ પોતાના ખભે ઉપાડી દીધું, બધું જ કામ. સાહેબ ચિંતા નહીં કરો, પરિવારવાળાને કહો બધું જ મેનેજમેન્ટ થઈ જશે. આખો યુવા વર્ગ રસોડા માટે હિમાંશુભાઈને એમની આખી ટીમ કે 4 દિવસ થાય, 5 દિવસ થાય, 5 ટંક થાય, બધું જ રસોડું અમે સંભાળી લઈશું. એવો અદ્ભુત આ જૈન સંઘ. તેમજ આ લોકો બધા બોમ્બે રે, સરસ મજાના ડેકોરેશનો કરવાના હોય, સરસ મજાની એન્ટ્રીઓ કરવાની હોય. જે લોકો એન્ટ્રીમાં ગયા છે એને ખબર હશે, આમ દબદબાભેર એરપોર્ટ ઉપરથી એન્ટ્રીઓ કરાવી.